હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. અને આજે છે ને ભાઈ ને ભાભીને લોકો આવ્યા છે ઘરે, જો રજા છે એટલા માટે. અને ભાઈ તો હજુ ફોનમાં જ છે એ પણ. અને લક્ષુભાઈ છે ને, હું ઘરે નહોતી એટલે મમ્મી ને પપ્પા આયા ને એટલે એમની સાથે છે ને બધાની ફરિયાદો કરતા હતા. હે લક્ષરાજ, તારું મોઢું બતાય તો પેલા મને. ભાઈ, તું ફરિયાદ કરતો હતો મારી મમ્મી પપ્પાને? હે, શું ફરિયાદ કરી? શું ફરિયાદ કરી તે મમ્મી પપ્પાને એ તો કે.
બાબા મને સટ સટ મારતા હતા.
હે, મારતા હતા એમ લક્ષુ? પછી તે એવું કીધું નહીં બેટા કે કેમ માર્યું તું બાબાએ? ના, એ ના કહેવાય નહીં, ઊંઘમાં છે હજુ ભાઈ, જાગ્યા જ છે એટલે. તો શું હવે તમે તો ઘણા ટાઈમે આયા અને આમને પાછું એવું કીધું તું ફેમિલી હો કે તમે લોકો ધોળકા જશો ને ત્યારે દમ આવશું, એટલે એ
હા હા
મહિને.
મહિને એટલે અમારે ધોળકા આવવું પડ્યું અને પછી ભાઈ ભાભી આયા છે.
હા, સગાઈ હતી એટલે કુટુંબમાં સગાઈ હતી તો આવ્યા. પછી જો આ બધું તૈયારી કરવી છે.
હા, જો હજુ તો ભાભી કપડાનું ને બધું સેટિંગ કરે છે, કાલ શું પહેરવાનું એમ નહીં.
આ તો ડાઈ ડાઈ ફરસ.
શિવ શિવ જો બાઈ કે છે આ તો તું ડાઈ ડાઈ ફરસ, કેમ એવું?
આમ કરે, એને કહી દેજે,
હા જો નહીં મમ્મી,
ઓલી જાળી પાડીને કહી દેજે એને મને આવું કીધું.
ક્યાં જાસ ક્યાં જાસ ક્યાં જાસ કે તો ખરી.
No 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 no.
નાનું નાનું બાઉ છે એમ રમાડવા.
No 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 no.
તો ફેમિલી, આજની રસોઈ તો છે ભાભી માથે, તો ભાભીને જ પૂછીએ શું બનાવો છો આજે નવીન?
અ બધા છોકરાઓને અને મમ્મીને બધાની ઈચ્છા થઈ છે પનીરની સબ્જી ખાવાની, તો એની માટે ગ્રેવી તૈયાર કરું છું.
ઓહો,
એટલે ગ્રેવી થાય એટલે પનીરની સબ્જી કરું અને પરોઠા. મમ્મીને આરામ છે આજે, બહાર જો એ વાતો કરે.
હા જો મમ્મી બેઠા છે આજે બાર, છોકરા પાછા રમે છે.
મહેમાન આવે ને.
તો મમ્મી તમારા આરામ ને આજે?
હા, એક જ દિવસ આરામ છે મહિનામાં, એક દિવસે, અને એક જ ટંક પાછો.
હા, પાછો કાલ સવારે તો જવાનું છે બાર અને બપોરે તો ભાભીને જતા રહેશે નહીં.
હા, એક જ ટંક ટાઈમ આરામ છે.
અને મારા શિવબાને આજે, શિવ તાર નવી સાયકલ આવી ગઈ તારી?
હા.
હે, કોણ લાવ્યું?
પપ્પા.
પપ્પા લાયા. જો આ શિવબાની સાયકલ અને આ લક્ષુભાઈની. લક્ષુ નતો આપતો હે ને તને ચલાવવા,
હા, હવે હવે મારે મળી ગયું.
હવે તારી મળી ગઈ. હવે તે ફેરવ્યા રાખો સાયકલ. જો બે ની આવી ગઈ છે અલગ અલગ જ તે, એટલે હવે ઝઘડવાનું બંધ નહીં શિવ? હમ ભાભીએ છે ને જો રેડી તો કરી છે ગ્રેવી, પણ ભાભી આને ક્રશ કેમ ના કરી?
ક્રશ પહેલા એટલે ના કર્યું કે બધા નોર્મલી કેવું કરતા હોય કે કાચી વસ્તુ ડુંગળી, ટામેટું અને બધા જે ખડા મસાલા હોય એ ડાયરેક્ટ જ ગ્રાઇન્ડ કરી લેતા હોય છે.
હા હા હા
પણ વધુ ટેસ્ટ આવવા માટે મેં બટરમાં આ બધી સબ્જીને શેકી બધી સબ્જીને શેકી લીધી એટલે એનો ટેસ્ટ ઓલરેડી અંદર આવી ગયો.
ઓકે, જો ફેમિલી.
અને હવે ફરીથી એને પછી ગ્રાઇન્ડ કરીને આપણે જ્યારે વઘારમાં નાખીશું ત્યારે બીજી વાર શેકાશે એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવે.
હમ ઓકે, અને આમાં આ તમે ગરમ મસાલો નાખી દીધો છે ને અંદર એડ કરી દીધો છે ને?
હા, આખા ખડા મસાલા બધા નાખ્યા છે.
ઓકે, એટલે આજે ટેસ્ટ અલગ જ આવશે એમ.
હા, અલગ જ આવશે.
લક્ષુભાઈ જોવે છે ફોન અને મમ્મી લઈને બેઠા છે અત્યારે કેરી સમારવા માટે. મમ્મી, કેમ કેરીની આટલી ઝીણી ઝીણી કટકી શું બનાવવાનું?
કટકી.
કટકી બનાવવાની છે?
અથાણું બનાવ્યું, છુંદો બનાવ્યો, કટકી.
હમ
કેરીનું.
કેટલી સરસ કેરી છે.
ચણા મેથી અથાણું,
કેરી જોઈને ખાવાનું મન થઈ જાય, પણ પછી એમ થાય છે કે ના ના નથી ખાવી. નહીં મમ્મી?
ચણા મેથી અથાણું નાખ્યું છે ને.
કયા કયા અથાણા આપણે આ વખતે બનાયા?
કેરીનું બનાવ્યું,
હમ પછી
પછી ચણા મેથીનું છુંદો નાખ્યો, હવે કટકી કરશું.
પછી હમ હવે કટકીનો વારો છે એમ ને? એટલે હમણાંથી તો આપણે ગયા વર્ષે અથાણું નતું બનાવ્યું, નહીં મમ્મી?
હમ બહાર જતા.
હા, એટલે આ વર્ષે તો આપણે છે ને અથાણા નાખ્યા છે, બનાવ્યા છે. એમાંથી મારું ફેવરિટ તો ચણા મેથીનું છે. આ કટકી જે મમ્મી અત્યારે બનાવે એ છુંદો તો આપણને નથી ભાવતો. પણ તમારા કયા કયા અથાણા ફેવરિટ છે અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જમીને હવે અમે લોકો નીકળી ગયા છીએ બહાર જો આંટો મારવા માટે, કારણ કે લક્ષ્મણ સિંહને તો ગાર્ડનમાં રમી રમીને હવે થાક્યા છે હવે, એટલે એ બંને લઈ જવાના છે આપણે બહાર. હવે ગોલો ખાઈને આપણે આવી ગયા છે રિટર્ન ઘરે અને વાગી ગયા છે અગિયાર. આટલું બધું લેટ થઈ ગયું આજે તો ખબર જ ના રહી. તો બ્લોગને પણ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા અગાઉના બ્લોગ આપણે ના જોયા હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.